અત્યારે ફ્રેન્ડ બધું મેળાનું કામકાજ ચાલુ છે. અત્યારે મારી પાછળ બધું દેખાય છે. સાતમના દિવસે સ્ટાર્ટ થાય છે અને પાંચ દિવસનો કુલ મેળો હોય એટલે પાંચમા દિવસે સમાપ્ત થાય છે. એન મેળો અંદર જવા માટે આપનું હાર્દિક સ્વાગત કરે છે પોરબંદર નગરપાલિકા. મિત્ર, હોળીમાં બેહવાની મજા આવે અમુકને અમુકને એ બધી ફાટી રહી ને યાર, બીક બહુ લાગે યાર. આ બધી જલપરી હોય વિદેશી. વાત તો સાંભળી છે કે તે રશિયાથી ને વિદેશથી ને ચાઇનાનો માલ છે બધો, એ જલપરીઓ ને બધી છોકરીઓ છે બધી. ખબર નહીં, આ સ્ટાર્ટ થાય ને અંદર જાય ત્યારે ખબર પડે. પોસ્ટરો તો એકદમ મસ્ત એક નંબર માર્યા બધા. કા યાર ચકડોળ બહુ મોટો લાગે મને યાર, આ મોટો છે થોડો બીજા કરતા. અને આ બાજુ S T bus stand, S T bus સ્ટેન્ડની બાજુમાં એક્ઝેક્ટ ચોપાટી આવેલી છે. એટલે સામે છે રામાપીર બાપાનું મંદિર છે. જય બાબારી મિત્રો, અહીંયા રામદેવપીર બાપાનું મેન મંદિર છે, કાનેશ્વર મહાદેવ છે. જો આ લાંબા મોરાવાળા ખટ્ટર પડ્યો, નીચે કૂતરા હુતા, આ મોટે મોટે ક્રેન.
ओ देश मेरे तेरी शान पे सदके।
તો ફ્રેન્ડ, ફરીવાર નવા બ્લોકમાં તમારું બધાનું દિલથી હાર્દિક સ્વાગત કરું. તો મંડ્યા રહીજો, આપણે પોરબંદરના મેળાની વાત કરીએ. ઓફકોર્સ તમે બધા તાજા મજા મજામાં જ હશો. તો પોરબંદરનો મેળો ભાઈ તમે બહારથી હોય તો એકવાર જરૂર કરજો, એ બધી મસ્ત મજા આવે, કારણ કે ભોગવતા દરિયો પોરબંદર ચોપાટી બહુ મસ્ત, એકદમ મસ્ત મેળો થાય. અત્યારે ફ્રેન્ડ બધે મેળાનું કામકાજ ચાલુ છે. અત્યારે મારી પાછળ બધું દેખાય છે, ફજે ફરકા હોડા દુકાનો, ટોટલી વસ્તુનું કામ ચાલુ જ છે અત્યારે. ટૂંકમાં અત્યારે આજથી આનંદ મેળો સ્ટાર્ટ થયો છે. ચેનલમાં પહેલી વાર આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારે ટ્રાવેલિંગ બ્લોગ બનાવવાનું જ કામ હોય, એટલે આ બધે આ તમને મોજ કરાવતો રહીશ. બ્લોગ બ્લોગ મૂકતા રહે આ બધા મસ્ત, આ બધા મેળા બેડાના ધાર્મિક ટોટલ વસ્તુનો બ્લોગ બનાવું હું. એટલે આજે આનંદ મેળો ટૂંકમાં અત્યારે ચાલુ છે. કરવાનો તો બહુ મજા આવે અત્યારે આનંદ મેળો, કારણ કે અત્યારે બહુ પબ્લિક નથી. ચોપાટીનો હમણાં તમને બતાવું, કારણ કે ચોપાટી બહુ મજા આવે અત્યારે ભાઈ. ઠંડો ઠંડો મસ્ત વરસાદી વાતાવરણ છે અને મેળો કરવાનો અત્યારે આમાં જ મજા આવે. સાતમના દિવસે સ્ટાર્ટ થાય છે અને પાંચ દિવસનો કુલ મેળો હોય એટલે પાંચમા દિવસે સમાપ્ત થાય છે. તો આગલા પર તમને બ્લોગ બતાવીશ. તો મહાદેવ હર, રાધે રાધે હર, બતાવીએ આપણે આગળ ફરી મળીએ. તો ફ્રેન્ડ, અત્યારે મેળો અત્યારે કામકાજ બધું જ ચાલુ જ છે, ટોટલી વસ્તુ કામકાજ ચાલુ. વાહ, હોળી ચાલુ છે ધીમે ધીમે ધીમે, આનંદ મેળો ચાલુ છે અત્યારે ભાઈ બધું. આ મોતનો ગવો છે, આ નાની હોળી છે, બધું અત્યારે કામકાજ બધું ચાલુ છે. ટૂંકમાં આવતીકાલથી સાતમના દિવસે સ્ટાર્ટ થાય છે. ટૂંકમાં પાંચ દિવસનો મેળો રહેવાનો, બધું અત્યારે બંધ પડ્યું છે. આ બધા નાના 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 ચકડોળ છે. જ્યારે સ્ટાર્ટ થાય ને ભાઈ ત્યારે મેળો કરવાની મજા જ કંઈક અલગ છે યાર. એટલી પબ્લિક હોય ને એને વાત જવા દે યાર. અને રાત્રે એવી બધી મજા આવે મેળો કરવાની કે ના પૂછો વાત યાર. હોળીમાં બેહવાની મજા આવે અમુકને અમુકને એવી બધી ફાટી રહી ને યાર, બીક બહુ લાગે યાર.
આ તો બાળકો માટેનો નાનો નાનો હે, તો મોટા બે કદાચ ખબર નહીં યાર શું હોય. કા યાર ચકડોળ બહુ મોટો લાગે મને યાર. આ મોટો હે થોડો બીજા કરતા, કારણ કે આ વખતે બહુ નથી યાર, બહુ એટલું બધું નોર્મલ હે. ગયા વર્ષે વરસાદ બહુ પડ્યો હતો ને એટલે મેળો રદ થયો હતો, એટલે ઓછું છે બધું માપમાં હે ટૂંકમાં. કે ગોઠવણી નથી થઈ ટૂંકમાં, અત્યારે ચાલુ છે. હજી આ બધું ગોઠવણ બાકી છે, દુકાન બુકાન બહુ બધું બાકી છે. લગભગ આજ અથવા કાલમાં આવી જાય છે. સામે રામાપીરનું મંદિર છે, જય બાબારી. ટૂંકમાં આ વખતે હે તો ખરી, પણ ટૂંકમાં ઓછું છે ટૂંકમાં. હજી તો મેળાને વાર છે, આવતીકાલે છે, એટલે બધું ચાલુ છે ધીમે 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 ધીમે, રાતને દિવસ કામ ચાલુ છે. એટલે સામે છે રામાપીર બાપાનું મંદિર છે. દર ગમે ત્યારે ચોપાટી મંડપ થાય છે, એનું સ્થાન છે. આ રામદેવપીર બાપાનું સ્તંભ છે. હાલો અંદર દર્શન કરાવીએ. જય બાબારી મિત્રો, અહીંયા રામદેવપીર બાપાનું મેન મંદિર છે, અહીંનો ધૂણો છે. જય બાબારી, જય બાબારી. ઘણા બધા ચોપાટી મંડપ થાય છે. મેન મંદિર અહીંયા જ છે, સ્તંભ અહીંયા રાખેલા છે. આ નાગેશ્વર મહાદેવનું મંદિર છે, નાનું હમથું. જય ભોળાનાથ, જય ભોળાનાથ. બહુ મસ્ત જગ્યા છે. એક બાજુ ચોપાટી છે, રામાપીરનું મંદિર છે અને દર વર્ષે મંડપ ઘણા બધા થાય છે. બહુ મસ્ત, એકદમ મસ્ત જગ્યા છે. ક્યારે પોરબંદર હોય, ચોપાટી હોય તો જરૂર દર્શન કરજો. જય બાબા. આ તો મહાદેવનું મોટું મંદિર છે, કાનેશ્વર મહાદેવ છે. જય નંદી મહારાજ, જય નંદી મહારાજ, જય હો, જય જય ભોળાનાથ, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. બહુ મસ્ત એટલે મસ્ત જગ્યા છે. આ બધું બેસવા માટે, ભોજન પ્રસાદ લેવા માટે ટૂંકમાં બધી વ્યવસ્થા કરેલી, બહુ મસ્ત વ્યવસ્થા છે. સ્તંભનું લાકડું રાખેલું હે. ફ્રેન્ડ, અહીંયા પર નાનો હમ તો મહાદેવ બાબા છે, તો મોટો વડ વૃક્ષ છે, વડલાની નીચે અહીંયા. જય ભોલા બાબા, જય મહાદેવ મહાદેવ. મસ્ત એવી નાની એવી શિવલિંગ છે. ચારે બાજુ મંદિર અથવા કંઈક ને કંઈક ધાર્મિક સ્થળ બહુ મસ્ત છે મિત્રો. જગ્યા એકદમ મસ્ત પવિત્ર છે, કારણ કે રામદેવપીર બાબા અને મહાદેવ હોય એટલે તો યાર મસ્ત જ હોય બધું મિત્રો. કારણ કે મહાદેવ અને રામદેવપીર બાબાનું મંદિર અહીંયા ચોપાટી અંદર મેળાના અંદર જ આવેલું હોય, એટલે તમને હું ફ્રેન્ડને દર્શન કરાવી લઉં, પછી મેળાને આગળ શરૂઆત કરીએ, બ્લોગ બતાવીએ. હાલો તો બતાવીએ.
પબ્લિક ફરે છે બધી, ક્યાંય મોજ બોજ થતી નથી, કારણ કે હાવ અત્યારે કંઈ ખાવા પીવાની વસ્તુ કંઈ છે જ નહીં. કામ ચાલુ ને ભાઈ કંઈ ન હોય. આ બધે હોડકા ને બધી પબ્લિક ને બધી આમ ફરે છે, આ બધી માણસો કામ કરે છે અત્યારે. ને આ બધી દુકાનો ને બધા સેટ છે, બધી ગોઠવવાનું બધું બાકી છે, બધું ગોઠવાઈ જાય. આ બધા માણસો કામે ચાલુ જ છે ટોટલી વસ્તુ, કારણ કે અત્યારે બધું ચાલુ છે ભાઈ, બધી ગોઠવણ ચાલુ છે, કોઈ વસ્તુ અત્યારે સેટ થઈ નથી, બધી વસ્તુ કમ્પ્લીટ થાય છે. રાત દિવસ એક કરે છે મજૂર માણસો, બધા કામે લાગી ગયા છે. પબ્લિક આમ તેમ આમ તેમ આટામાં રહે, ફરે છે, મનોરંજન કરે ને જોવે છે કે કઈ રીતના મેળાની ગોઠવણ થાય છે, કઈ રીતના કામ ચાલુ છે અત્યારે બધુંય. જો આ બધુંય કામ ચાલુ છે, ગોઠવણ ટોટલી વસ્તુ, આ બાજુ દુકાનો, લારી, ટોટલી વસ્તુનું કામ ચાલુ છે. તડકો પણ એટલો બધો બહુ છે ને યાર, ગરમી રેપઝેપ થઈ ગયો, ગરમી વધારે છે. આગળ દરિયા કિનારે સોપાટી બાજુ વ્યા જાય થોડીક વાર, મજા આવે થોડીક વાર. આ તો હાવ ગરમી બહુ છે યાર. શેરી કરે પબ્લિકના અવાજ ને છોકરા રોવે ને કૂતરા ભહે ને એવું બધું સંભળાય. આનંદ મેળો ભાઈ એવું જ હોય ને ભાઈ બધું. આ કૂતરા બધા જોવો ને આટા મારે આમ આજ તો. આ મોટી મોટી ક્રેનો બેગ આવી ગઈ ને ખબર નહીં શું કરવા આવી હોય યાર. આવેલા પ્રોગ્રામનું મોટું ડૂમ રાખેલું હોય ને આ બધું. જો આ લાંબા મોરાવાળા ખટ્ટર પડ્યો, નીચે કૂતરા હુતા, આ મોટી મોટી ક્રેન પડી છે આજે. હવે સામે ભજનનો પ્રોગ્રામનો કાર્યક્રમ ગમે પણ બધું મસ્ત હે, ડૂમવાળું હે. અહીં પ્રોગ્રામ બહુ મસ્ત થાય, ભજનના, જોક્સના હે, ગાયકના હે, બધે મસ્ત પ્રોગ્રામ થાય. અહીંયા બધે ખાવા પીવાની વસ્તુના હે, ટોટલ વસ્તુ, પાઉંભાજી, ગોલા, ટોટલ વસ્તુની બધી દુકાનો ચાલુ જ છે અત્યારે. ખરેના બધી દુખાઈના બધી લાઈન આખે આખી ખાવા પીવાની વસ્તુ, પાઉંભાજી, ગોલાઓ, પાણીપુરી, આઈસ્ક્રીમ, ટોટલી લાઈન હે લાંબી લાંબી. તો ફ્રેન્ડ અહીંયા કામ ચાલુ છે અત્યારે. પાંચની એક મસ્ત દુકાન રહેવાની છે અત્યારે, માણસો કામે જ છે બધા. હાય હાય,
नाम बताओ।
स्टॉल लेडीज पर्स की दुकान है, लेडीज पर्स की दुकान है।
હો બોલો.
हम महाराष्ट्र से आए हैं कमाने के लिए।
अच्छा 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 अच्छा
बीस हज़ार रुपये भाड़ा है जगह का।
अच्छा अच्छा
ये हमने इतनी मेहनत से बनाए है और एक बल्ब का सात सौ रुपये भाड़ा है।
अच्छा, सही बात है। और कब स्टार्ट होगी, कब चालू होगी?
ये पंद्रह अगस्त से चालू है।
पंद्रह આવતીકાલ છે, આવતીકાલ છે.
हाँ, पंद्रह अगस्त।
અચ્છા અચ્છા, કોઈ બાત. તો મિત્રો એ રીતના કહે છે કે પંદર ઓગસ્ટથી ચાલુ થાય સાતમના દિવસે અને મહારાષ્ટ્રથી આવે છે.
એટલે પાંચની લેડીઝની દુકાન રહેવાની, બહુ મસ્ત. ક્યારે આ જો આવો તો દુકાન આવો તો જરૂર લેજો ભાઈ, થોડીક ખરીદી કરાવજો અને ભાઈને થોડોક સપોર્ટ કરજો યાર, ગરીબ માણસ છે યાર. તો મિત્રો એમપીથી છે, પરેશાન બહુ છે, જગ્યા નથી મળતી, તો બે શબ્દો એ સંભળાવે, તમે સાંભળો.
भैया एम पी ओंकारेश्वर से आए हम, चार दिन से यहीं परेशान है, जगह हमको मिल नहीं रही है। जगह मिलेगी जब हम दुकान लगाएंगे, नहीं तो वापस जाएंगे। हम सोलह जने हैं, सोलह जनों का भाड़ा है।
हाँ हाँ
भाड़ा है, खर्चा है, आने में
पानी में भी परेशान हो खर्चा पानी में भी परेशान है,
सही बात है यार,
मिली नहीं है वो।
जगह अभी तक मिली नहीं है।
तीन चार दिवस से परेशान है, पानी पे भर रहा है, कोई वस्तु नहीं मिल रही, कोई सपोर्ट नहीं कर रहा है। तो कोई यहाँ કોઈ हो તો સપોર્ટ કરજો ભાઈ, કારણ કે આ આની દુકાન રહેવાની છે બધી. કોઈ પોરબંદરથી હોય, કોઈના વિડીયો બ્લોગ જોઈને કે આ ભાઈનો સપોર્ટ કરજો યાર, એમપીથી આ બાર ગામથી છે, નાના નાના યાર છોકરા પણ છે આની સાથે યાર, સપોર્ટ કરજો યાર, ગરીબ માણસ યાર.
बच्चा भी है, छोटा बच्चा।
કે મારા પાસે તો અત્યારે બહુ કોઈ સપોર્ટ નથી, નકર રાજકારણમાં જઈને કંઈક વ્યવસ્થા કરાવું ભાઈની યાર. વાહન આમ તેમ ફરે છે, બાઇકો ફરે છે, આ બધી દુકાનો હે ને બધી ખાવા પીવા અને નાસ્તાની બધી રહેવાની. આ રાજધાની પીઝા છે, બધી આમ નામ આખે આખો સેટ રહેવાનો હે. ફૂલ મસ્ત ખાવાની, બહુ મસ્ત બધી ભાઈ, એકદમ મસ્ત આઈટમ મળે. આ ગાય માતા વિયો આવે છે, પાછળ બે ગાય માતા છે. ને આ બધી નાની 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 દુકાનો હા બધી, કારણ કે આ વખતે બહુ ઓછું છે, કારણ કે ગયા વર્ષે ને બધાને વસ્તુ પાણીમાં ગઈ હતી યાર. મેળો થયો નહોતો, સાતમના દિવસે એક જ વાર મેળો થયો હતો ને આઠમના દિવસે તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે મેળો રદ થયો હતો. એટલે આ વખતે બધું ઓછું છે. આ બાજુ બીજો ગેટ છે, ટૂંકમાં ચાર પાંચ ગેટ છે. આ રિક્ષા આવી ગઈ ખુરશીઓ ભરીને. આ કમલેશ આઈસ્ક્રીમ આવી ગઈ, આ પટેલ પાઉંભાજી. પોરબંદર નગરપાલિકા આપનું સ્વાગત કરે છે. આ તો અત્યારે ચાલુ છે ખાવા પીવાનું, કોઈને ખાવું હોય નાસ્તો બાસ્તો કરવો હોય તો ચાલુ છે. લાંબી લાંબી યાર બધી કોરા દુકાનો દુકાનો દેખાય, કારણ કે આ વખતે ફજી ફારકા તો ઓછા જ છે ટૂંકમાં. અહીં લાઇટો લગાવી દીધી. સોનાલી પાઉંભાજી અને યાર જ્યાં જોઈને પાઉંભાજી જ છે યાર. હટે જ પ્રોગ્રામ ન આવી ગયું અહીંયા બેહવાનું. ચારી કોરે યાર ફૂલ તૈયારી ચાલુ જ છે રાતની દિવસ યાર. મજૂર એટલો બધું કામે છે ને યાર, ફૂલ તૈયારી ચાલુ જ છે. કારણ કે એક દિવસ જ રહ્યો, લગભગ કાલના દિવસે સ્ટાર્ટ થઈ જાય છે, સાતમના દિવસે બધા મજા કરે. કારણ કે આનંદ મેળામાં મનોરંજન કરવા બહુ પબ્લિક છે, કારણ કે હજી તો આવે છે યાર ફરવા બધી.
આ સ્ટેજ પ્રોગ્રામનું ચાલુ છે બધું કામકાજ. ભજન પ્રોગ્રામને આ તે ખબર નહીં હું હું પ્રોગ્રામ તો હોય તો. આ રાધેશ્યામના ગોલાવાળા ગમી ના જાય ક્યાંય મૂકતા જ નથી યાર. કોઈ પણ મેળો, પોરબંદરનો મેળો હોય અથવા કોઈ પણ બીજી હોય, માધવપુરનો મેળો હોય, રાધેશ્યામના ગોલાવાળા ગમે ને હોય પૂગી જ જાય. એ પછી નાનો મંડપ હોય કે મેળો હોય કે કોઈ પણ જગ્યાએ હોય, પૂગી જ જાય ઓલરેડી. રાધેશ્યામ રાધેશ્યામ પાછા કે સવારથી ભરપૂર તાજા ને મીઠા. હાલો તો ચોપાટી બાજુ જઈએ, એ બાજુ થોડોક આપણે વાતચીત કરીએ, બ્લોગ બનાવીએ, સારી રીતના વાતચીત કરીએ. બીજો ગેટ આવી ગયો, આના પછી આગળ જતા ચોપાટી આવી જાય છે, દરિયો સ્ટાર્ટ થાય છે. બહાર પર જઈ શકે ને અંદર પણ આવી શકે, બે બાજુનો રસ્તો હોય. અને ઓલી બાજુ પેલો ગેટ આવી છે. ટૂંકમાં એમ કે કામ બહુ મસ્ત થાય છે ભાઈ, જોરદાર રીતે કામ ચાલુ છે. ગોઠવણ ટૂંકમાં સારી છે, પણ દર વર્ષે કરતાં થોડીક આ વખતે ઓછી છે. ફ્રેન્ડ, આ વખતે દુકાન બહુ ઓછી છે, કારણ કે અહીંયા તો જગ્યા પડી છે, ફૂલ ભરસક બે બાજુ સામ સામે થોડી થોડી જગ્યા હોય, ઓછી છે આ વખતે. કારણ કે આ અહીંયા ફૂલ, આમાં પણ ફૂલ જગ્યા પડી છે, નકે ક્યાંય પગ મૂકવાની જગ્યા ન હોય યાર. ચારે બાજુ દુકાનો, ફજી ફારકા, ટોટલી વસ્તુ હોય એમ કે. સામે પ્લેન જાય છે, દેખાતો હશે કદાચ, અવાજ પણ સંભળાતો હશે તમને. આ બાજુ તો યાર કંઈ નથી આ વખતે, કારણ કે નાના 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 યાર રમકડા ને હે બધું, હવે નાની નોર્મલ દુકાનો હે. ટૂંકમાં આ વખતે છોકરાઓનો મેળો થવાનો હોય તો આનંદ મેળા જેવું જ છે. બહુ ટૂંકમાં કે સારું એવું બધું હે નહીં દર વખતે હોય એવું. આગળ પણ કંઈ હે નહીં, લુખું લુખું હે, કોરું કોરું યાર, દુકાનો જ નતા આ વખતે, કોઈ ગોઠવણી હે જ નહીં, હાવ નોર્મલ રીતે હે. અહીંથી આ મેન ગેટ હે, આમ રસ્તો જાય છે ચોપાટી ને ચોપાટી આગળ બધી ઇલાકામાં. અને આ બાજુ S T bus stand, S T bus સ્ટેન્ડની બાજુમાં એક્ઝેક્ટ ચોપાટી આવેલી છે. એસટી મેન આગળ છે આની બાજુમાં. અહીંથી આ બાજુ ચોપાટી, પોસ્ટર મસ્ત લાગેલો હે, સિંહ દિવસ બે હજાર પચીસ. આ બાજુ તો યાર બાળકો માટેના રમકડા ને એવું બધું હે એસટી વાળા રોડ ઉપર, કારણ કે ટૂંકમાં એસટી બસ સ્ટેશન અને ચોપાટી એક્ઝેક્ટ બાજુ બાજુમાં. અહીંથી અંદર જવાનો રસ્તો, અહીંથી મેન મેળો અંદર જવા માટે. આપનું હાર્દિક સ્વાગત કરે છે પોરબંદર નગરપાલિકા. અહીંથી બધી અંદરની વસ્તુ બધી.
આગળ આગળ ચોપાટી. આ વખતે નવું આવ્યું એમ માછલી ઘર ને વિદેશી ને ખબર નહીં યાર, અંદર જઈએ તો ખબર પડે, કારણ કે અત્યારે તો બધું બંધ છે. હાલો જઈ બતાવીએ, કદાચ જવા દઈએ તો કોશિશ કરીએ. જો યાર ફરીવાર રાધેશ્યામના ગોલા આવી ગયા યાર, ખબર નહીં કેટલી પ્રકારના રાધેશ્યામના ગોલા આવે, ખબર નથી પડતી યાર. જ્યાં જોઈએ ને રાધેશ્યામ રાધેશ્યામ. સારું કહેવાય એમ કે સારા ગોલા મસ્ત આવે. કંપની કેટલી છે ખબર નથી પડતી, બે ત્રણ કંપની લાગે કદાચ. અહીંથી આનંદ મેળો સ્ટાર્ટ થાય છે બધું. ફ્રેન્ડ આ બધી ખાવા પીવાને બેસવાની બધી એમના માટેની અલગ અલગ વેરાયટીની દુકાન બધી. આ આપણું રાષ્ટ્ર ધ્વજનું યાર કાપડ રાખી દીધું, બહુ સારું કહેવાય આપણા માટે યાર, કારણ કે આપણે ભારત દેશના છે તો કોઈ પણ ભારત દેશની વસ્તુ સારી કહેવાય. રાખી બહુ મસ્ત, એકદમ મસ્ત ક્લિયરિટી આવે યાર, જોરદાર છે. કારણ કે આ વિભાગમાં અવાર કંઈ એટલું બધું હે નહીં, નોર્મલ છે, એકદમ સાદું ને સિમ્પલ. અહીંયા ટૂંકમાં ખાવાનો, બેહવાનો, મનોરંજન કરવાનું, બે ઘડી આનંદ માણ્યો હોય, પોરો ખાવો હોય, મેળામાંથી થાક્યા હોય તો એના માટેનું હોય ટૂંકમાં, બેહવા માટેનું અથવા ખાવા પીવા માટેનું. બહુ નથી આ વખતે, સૂનું સૂનું છે બધું. અહીંથી અંદર માછલી ઘર ને વિદેશી ને બધું રાખેલું છે, જલપરી ને બધું. ચાલો અંદર આપણે જઈને બતાવી નાખીએ તમે બધાને. આગળ જઈએ, કદાચ જવા દઈએ તો બતાવીએ, નકર હરીવાલા સ્ટાર્ટ થાય તેથી બતાવીએ. સો રૂપિયા ટિકિટ છે, સ્ટાર્ટ થાય ને ત્યારે. આજે તો ખાલી નોર્મલ છે. આ બધી જલપરીઓ છે વિદેશી. વાત તો સાંભળી છે કે તે રશિયાથી ને વિદેશથી ને ચાઇનાનો માલ છે બધો, જલપરીઓ ને બધી છોકરીઓ છે બધી. ખબર નહીં, આ સ્ટાર્ટ થાય ને અંદર જઈએ ત્યારે ખબર પડે. પોસ્ટરો તો એકદમ મસ્ત એક નંબર માર્યા બધાય. અંદર જઈએ તો ખબર પડે કે ચાઇનાનો માલ અને રશિયન માલ કેવા છે યાર બધાય. રિયલમાં જલપરી છે કે છોકરીઓમાંથી બનાવીને જલપરી કરી દેખાય તો ખરી, બહુ મસ્તીના પોસ્ટર દેખાય. બહારથી બધું રળિયામણું લાગે, પણ અંદર જાય તો ખબર પડે. હા હે કેમ બાકી જલપરી તો જો યાર, પોસ્ટરો બધા એક નંબર માર્યા ભાઈ બધા. જો તો પોસ્ટર જોવો તમે યાર. તો હાલો આપણે ધીમે ધીમે જઈએ અને જલપરી જોઈએ કે રિયલમાં આવી જ જલપરીઓ છે કે ફેક છે કે ચાઇનાનો માલને કંઈ ગેરંટી ના હોય તો ફેંકી હોય. હાલો જઈએ જરાક. હાલે લેણી માને, આ તો આ મેન ગેટ આ બંધ છે, એ કંઈ ભેગું ભેગું નહીં થાય, અંદર જવા બાવા નહીં દે. ના પાડી દીધી કે અંદર બંદર નહીં જવાનું. જે તો મેળો સ્ટાર્ટ થાય ને તે તો સો રૂપિયા લઈને આવવાનું બંધ થઈ ગયું. ખાલી ફોટા ને પોસ્ટર જોવા નીકળી જવાનું.
અહીંથી અંદર આનંદ મેળાનું સ્ટાર્ટ થાય છે આ બધું. કારણ કે અહીંયા ફજીર ફરક ઓછા છે, એક બે સગડોળ જોવા મળશે, બાકી આનંદ મેળો દુકાનો, ખાવા પીવાની વસ્તુ ટોટલી નાની મોટી ઘડિયાળ રાતે ટોટલી નાની નાની વસ્તુ હોય. અહીંથી આ બીજો ગેટ, પહેલો ગેટ, ને આ રીતના બે અથવા ત્રણ ગેટ છે. બહુ નથી ભાઈ, સાદું સાદું નોર્મલ રીતે, કારણ કે વરસાદ કંઈ સંભાવના નથી ને આવવાની તૈયારીમાં હા ને, એટલે હાવ ના પાડી દીધી નગરપાલિકા વાળા, ભાઈ થોડોક નાનો એવું આનંદ મેળા જેવું કરજો એમ કે. અહીંયા આપણા ગણપતિ મહારાજ બિરાજમાન હે, રીધિ છે, રીધિ દે સીધી દે. અહીં નાની અમથી ઘડિયાળની દુકાન હે. અહીંથી નાની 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 દુકાનો બધી સ્ટાર્ટ થાય છે. કદને પડદા રાખી દીધા, એક વરસાદ આવે તો પલળી જાય અમારો સામાન. આ તો બધું પેક કરી દીધું યાર, આ બધું એમ તો યાર આ કેદી ખોલવાના હે યાર, ખોલો ભાઈ એને કે યાર કંઈક તમે જોવો તો યાર ઓલી હોળી પર બંધ પડી યાર, હોળી બંધ પડી, દુકાનો બધી બંધ પડી. આવો થોડો મેળો યાર, આ તો આનંદ મેળો કહેવાય યાર. અહીંયા ભાઈ બધો કે હમું બમું કરે છે ને ગોઠવે છે ને, આમાં લીંગા ને ટી શર્ટ ને સડા ને બધું જોડે. હા રમકડા બમકડા લેવાય તો ભાઈ કોઈ હાટું મસ્તી ના હે આમ કહું, ભૂસણિયા ભૂસણિયા કોઈને લુગડા લેવાય તો બહુ મસ્ત જડે, સારા હે એમ કે લઈ લ્યો કોઈને આવું મેળામાં તો લઈ લેજો ભાઈ. નકર મિત્ર દર વર્ષે અહીંયા પર લાઈન હોય, અહીંયા પર લાઈન હોય, અત્યારે આ કારણ કે આવું ચાદુ ચાદુ જ છે. આ દુકાનો તો ખાલી બધી પડે, કંઈ માલ સામાન કંઈ હે જ નહીં. દર વર્ષે હોય ને એનો અડધોય પણ નથી, એક ભાગનો હે, ત્રણ ભાગનો ખાલી છે બધું. આ બધું નાનો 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 છોકરાઓ માટેનું વધારે છે. ટૂંકમાં એમ કે તમે આનંદ મેળો સમજો ને ભાઈ, કંઈ હે નહીં. હવે રમકડા વધારે સારું, રમકડા બહુ મસ્ત હોય ચારેક વાર. નાના બે ઘડી છોકરા હસવા, નાના ઝીણી છોકરા હોય ને વાઢા હોય ને તો કંઈ ન હોય ભાઈ. મારા જીવન તો કે છોકરા બોકરા કંઈ હે નહીં, ક્યાં લેવા જવા રમકડા લઈને વાર કેણી દેવા. વાહ પુષ્પાભાઈ થમ્સઅપ પીએ ને ભાઈ, થમ્સઅપ બમ્સઅપ કાંઈ જડતું જ નથી, મારું હવાનો ગરું બેહી ગયું યાર એક તો બોલે બોલે. હવે આ કંઈ ખારું હા બોમ્બે ભેળ ભેળ કદાચ મળે તો ખાઈ આપે તો. આ બધા યાર ઢગલા પડ્યા જો ને યાર, કાલે મેળો સ્ટાર્ટ થાય ને અત્યારે ઢગલા પડ્યા યાર બધી. કારણ કે મોસ્ટ ઓફલી ઝાઝા ભાગના બહારથી ને એમપીથી ને બીજા રાજ્યથી વધારે આવેલા છે. પોરબંદરના તો ઓછા જ છે, કારણ કે આ વખતે ઓછા છે, આ બહારથી ઓછા જ આવ્યા. આ સગડોળવાળાને બધે અમુક અમુક મહિને હોળીવાળાના બધા એ બહારના છે.
જો ભેળ મસ્તીની હે. અહીંથી આ બધી ફ્રૂટ બ્રૂટની લારીઓ દુકાનો સ્ટાર્ટ થાય છે. સામે હે કટલેરી, જ્યુસની પીડાને ખાવા પીવાની વસ્તુ. હાલો ચોપાટી બાજુ જઈએ. પણ અહીંયા ભાઈ ગરમી બહુ છે યાર, ચોપાટી બાજુ કે ક્યાં ઠંડક બંડક લે યાર, બફાઈ ગયો હોવાનું તો યાર ખરેખર યાર. તો ફરી નવા બ્લોકમાં મળશું, બાય.